અમદાવાદના સરખેજમાં સરખેજ રોજા પાસે બે જૂથ વચ્ચે જોરદાર અથડામણ ફાટી નીકળી હતી, જેમાં ધારદાર શસ્ત્રો અને પથ્થરમારો થતા બે જણાને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી સારવાર અર્થે બંનેને સોલા સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. આ બનાવની વિગત મુજબ સરખેજમાં સરખેજ રોજા પાસે આવેલી હુસૈની બેકરી પાસે 11મી ઓગસ્ટ 2024ના રોજ બપોરે જૂથ અથડામણનો આ બનાવ બન્યો હતો. આ જગ્યાએ વાહન પાર્કિંગ અને ઓટલા ઉપર બેસવા જેવી નજીવી બાબતે બે જૂથોના લોકો આમને સામને આવી ગયા હતા, જેમાં ધારદાર શસ્ત્રો વડે હુમલો તથા પથ્થરમારો કરાયો હતો, જેમાં બે જણાને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો બીજી તરફ સરખેજ પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મામલો કાબૂમાં લીધો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે નહીં તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે એમ સરખેજ પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈ આરતે ગુલિયાએ જણાવ્યું હતું. તે સિવાય બંને પક્ષના લોકોની ફરિયાદ સંદર્ભે કાર્યવાહી ચાલી રહી છે એમ તેમણે કહ્યું હતું. હાલમાં કેટલાક શખ્સોની અટકાયત કરવામાં આવી છે, જેમની પૂછપરછ ચાલી રહી છે. એ પૂછપરછમાં બનાવનું કારણ જાણવા મળશે એમ પોલીસે જણાવ્યું હતું.